યસ ભાઈ.
આવી જાવ ને એક.
ના ના, વાંધો નહીં, વાંધો નહીં.
સાહેબ, પહેલું ઓક્ટોબરમાં જે કમોસમી વરસાદ થયો,
હમ થોડું આપણે ક્વિક કરવું પડશે, અમારે
હા હા કોઈ કોઈ ઓક્ટોબરમાં જે કમોસમી વરસાદ થયો, આજની તારીખમાં મારા દ્વારકા જિલ્લામાં લગભગ અઢારસો જેટલા ખેડૂતો છે, આ એની યાદી છે.
મને આની તમારે કોઈ સોફ્ટ કોપી કે એવું મળે, હું જિલ્લા ખેતીવાડી અધિકારી પાસેથી એના જવાબ આપી દઉં. લગભગ અમારા ઓલા મુજબ ચાર હજાર જેટલા જ ખેડૂતો બાકી છે. આપણે બહુ ટૂંકા ગાળામાં તેત્રીસ લાખ અરજીઓ પ્રોસેસ કરી, બધાને ખેડૂતોના આધાર બેઝ આપણે પેમેન્ટ કર્યા છે. જે લોકોના આધાર કાર્ડ આધાર કાર્ડમાં કે વિસંગતતાઓ હોય, બેંક એકાઉન્ટ ડિટેલ્સમાં વિસંગતતા હોય, એવું કંઈ હોય એની સ્ક્રુટિની ચાલે છે, એટલે કદાચ એવા કેસીસ હશે, અમે તાત્કાલિક એને પૂરું કરાવીએ.
નહીં પણ તો તમ એમને ચોત્રીસો ખેડૂતો તમે એમ કહો છો કે આખા ગુજરાતમાં બાકી છે, બરાબર છે?
હમ
તો અઢારસો તો મારા દ્વારકા જિલ્લામાં એકલામાં છે યાર.
ચોત્રીસો ને ચાર હજાર, પછી આંકડો દરરોજ બદલતો હોય, કેમ કે ઘણાની ધારો કે ડોક્યુમેન્ટ આપ્યા, એમાં એમણે કંઈક સુધારો હોય, પૂર્તતા માટે પાછા આપ્યા, પાછા આવ્યા, પાછા સુધારો હોય, આધાર લિંકેજ ના હોય, એટલે એવા ટેકનિકલ ઇસ્યુઝ હોય, એના લીધે ક્યારેક પ્રશ્ન થયો હોય. પણ આપણે તાત્કાલિક એને અમે વિધિન વીકમાં પૂરું થાય એના માટે અમે સૂચના આપીએ છીએ.
સાહેબ, મારા ઘર તો બહુ સીમિત સાધનો છે મારા.
સમજી ગયો, પણ હું તો આ એક મુદ્દો સમજી ગયો હું, બાકી છે અમે ના નથી પાડતા, હશે હું ચેક કરાવીશ.
નહીં, હું તમને કહું, નહીં, હું હું મારી પાસે સીમિત સાધનો છે, તેમ છતાંય હું જાહેરાત કરું કે જે ખેડૂતોને પૈસા ના મળ્યા હોય એવા ખેડૂતો અમારો સંપર્ક કરે, એ ખેડૂતોને અમે ખેતીવાડી અધિકારીને રજૂઆત કરીએ, બરાબર છે?
તમે સમજો, હું સમજી ગયો, સમજી ગયો.
પછી પછી અમે એ ખેડૂતને સામેથી ફોન કરીને પૂછીએ કે ભાઈ પૈસા આવ્યા કે નથી આવ્યા. તો આપણી પાસે તો આખી સરકાર છે, તો આ ચાર હજાર ખેડૂતોને ફોન કરવા, બરાબર છે, કંઈ અઘરું નથી, બરાબર છે?
ના ના, એ અમે સંપર્ક કરીએ છીએ, પણ તમે સમજો તેત્રીસ લાખ ખેડૂતોને આપણે એકથી દોઢ મહિનામાં ચૂકવણું કર્યું છે. બહુ નાનો આંકડો છે, આપણે એને જેટલું જલ્દી બને એટલું આપણે આપી દઈએ. આપણે બધા ખેડૂતો માટે ખૂબ
નહીં પણ એટલે એની સામે તમને લાગે છે નાનો આંકડો છે, પણ જે ખેડૂતોને નથી મળ્યા પૈસા સાહેબ, એના માટે આ પૈસા બહુ ખૂબ કિંમતી છે.
ના એના અમે અમે હા એને અમે હવે બધાને સંપર્ક કરાવી તાત્કાલિક એના કોઈ પણ ડોક્યુમેન્ટમાં પૂર્તતા હશે એને લીધે બાકી છે, એને લીધે બાકી છે, બધાને આપણે માર્ગદર્શન આપી અને તાત્કાલિક કરાવી
હા, તો એમ એને કયો ને. પણ સાહેબ, જો તમે આ ડોક્યુમેન્ટની પૂરતાની વાત કરો છો, માની લ્યો કે મને આ પૈસા મળી ગયા, હું મારા વ્યક્તિગત મારા ખાતાની વાત કરું, મને આ પૈસા મળી ગયા, બરાબર છે? આ પૈસા મળી ગયા, ના ના વાંધો નહીં, ભલે રહ્યું હોય, હા, પણ આપણે ક્યાં ખોટી એ ચર્ચા કરીએ છીએ?
એને આપણે જરૂર ના વાંધો નહીં, આપણે બહુ સારી રીતે ચર્ચા કરીએ છીએ. હા હા, મેં તમને કીધું પ્રોબ્લેમનું સોલ્યુશન એ જ છે કે કોઈ પ્રશ્ન જ નથી.
હા, પણ પણ એમ નહીં સાહેબ, હું તમને તમને હું
જે ડોક્યુમેન્ટ આવ્યા એમાં કંઈક પૂર્તતા હોય તો પૂર્તતા તો ચકાસવી પડે, એમાં કંઈક ખૂટ અધુરાશ છે, એમાં કંઈક વિગતો લેવાની છે, ખેડૂત ખાતેદારની વિગતો ચકાસવાની છે, આધાર કાર્ડ લિંકેજ છે, બેંક એકાઉન્ટની વિગતો છે, એ ચકાસીને એને ચૂકવણું થઈ જશે. બહુ જલ્દી આપણે પ્રોસેસ કરીએ છીએ અને બહુ જલ્દી કરી છે આપણે પ્રોસેસ.
પણ પણ સાહેબ, હું તમને જે અરે પણ હું તમને મારો દાખલો આપું છું, મારો
ખોટા પેમેન્ટમાં ખોટા ખેડૂતના પેમેન્ટ
એટલે આપણે એમાં હું સમજી ગયો તમારી વાત,
નથી સમજ્યા તમે.
જતા એ બધું ચકાસવું છે ને એટલા માટે.
એને આપણે તમે તાત્કાલિક એને આપણે પ્રોસેસ કરાવીએ છીએ.
અરે હું તમને હવે એના ઉપરથી બીજી વાત કરું, મેં આ આ મને આના પૈસા મળી ગયા, મારી બેંક ડિટેલ ને બધું સરકાર પાસે હતું, બરાબર છે?
હમ
મેં જ્યારે આ ભર્યું ફોર્મ ત્યારે મેં મારી બેંક ડિટેલ આપી હતી.
આવી ગયા છે.
એવી જ રીતે ટેકાનું મેં ફોર્મ ભર્યું ત્યારે મેં બેંક ડિટેલ આપી હતી.
પણ બેંકમાં ઘણીવાર એવું હોય, આપ તમને વાત કરું, એના ડોરમન્ટ એકાઉન્ટ હોય, એના કેવાયસી ક્લિયરન્સ ના હોય, ખેડૂતને ખ્યાલ પણ ના હોય, બેંકમાં એમણે કેવાયસી ડોક્યુમેન્ટ સબમિટ કરવા પડે, એનું ક્લિયરન્સ કરાવવું પડે, એટલે એ પ્રોસેસ ચાલુ છે.
અરે પણ અરે હું એ જ સમજાવું છું, અરે એ જ સમજાવું છું. મને આમાં પૈસા મળી ગયા એ સેમ એકાઉન્ટમાં, બરાબર છે? એટલે મારા ડોક્યુમેન્ટ ક્લિયર હતા એટલે જ મળ્યા,
ને એ કેસ ટુ કેસ જોવું પડે, જનરલ આપણે ચર્ચા ના કરી શકીએ.
બરાબર છે? મને એની સામે મને ટેકાના પૈસા નથી મળ્યા,
એ સમજી ગયો હું તમારી વાત. નહીં, હું સમજી ગયો, એ કેસ ટુ કેસ જોવું પડે, એ જનરલ ચર્ચા ના કરી શકીએ, પણ જે બાકી છે એને અમે તાત્કાલિક જોવડાવી લઈએ.
બરાબર છે? હું મને સાહેબ મને મને બરાબર છે, મને ટેકાના ભાવે એમ કહે છે કે તમારું આધાર કાર્ડ લિંક નથી, એટલે હું આધાર કાર્ડ લિંક કરાવવા ગયો.
હું જો સમજી ગયો, સમજી ગયો પાલભાઈ, હું તમારી વાત સમજી ગયો, મેં શું કીધું?
મારી વાત સમજો, બરાબર છે? હું આધાર કાર્ડ, મારી વાત તો સાંભળો તમે.
હા,
હું આધાર કાર્ડ લિંક કરાવવા ગયો, એક વાર ગયો, બે વાર ગયો, પાંચ વાર ગયો, દસ વખત બેંકે ગયો, મારું બધું ક્લિયર છે. તેમ છતાંય મને મારા દ્વારકા જિલ્લામાં ટેકાના ભાવે પૈસા ના મળ્યા હોય એવા ખેડૂતો તમે આ દિવસો જો, સત્તાવન દિવસ, ચોસઠ દિવસ, બાણું દિવસ, એક્યાસી દિવસ.
એમ એ અમને ડિટેલ આપી દો ને, એ ડિટેલ આપી દો ને એ નાફેડ અને એનસીસીએફ જે સંસ્થાઓ છે એ પેમેન્ટ કરતી હોય છે.
સાહેબ આ તમા આ ડિટેલ મારે તમને આપવાની? એમની પાસેથી તમે માંગો ને,
અમે એમને, હા, અમે એમની પાસે વિગતો માગી લઈએ અને એમને સૂચના પણ આપી દઈએ, તાત્કાલિક પેમેન્ટ થાય એટલા માટે. બરાબર છે.
બરાબર છે?
એ આમ હા
આ આ આ જે છે સાહેબ, તમે મારી પાસેથી ડિટેલ માંગો. ચલો, આ પાંચ હજાર ખેડૂતો દ્વારકાના આપ્યા, અમારી પાસે સોફ્ટ કોપી છે, હું પ્રિન્ટ કાઢી લઈશ. અને આ આ તમારી પાસે નથી એટલે સરકારને અમે મદદ કરીએ છીએ, બરાબર છે?
અમે અમે સંસ્થાઓને જે સંસ્થાઓ છે, ના ના, અમારી પાસે બધી વિગતો છે, વિગતો છે અને આમાં જે ડોક્યુમેન્ટમાં અધુરાશ કે પૂર્તતા હશે તાત્કાલિક પૂર્ણ કરી અને
ના ના પાલભાઈ, મગાઈ લઈશ હું, એટલો બધો નહીં. પણ એટલે નાફેડ અને
આવી અહીંયા.
એનું ચૂકવણું થાય એના માટે અમે સૂચના આપીએ છીએ.
એનસીસીએફ ચુકવણું થાય છે. યસ.
મોરી છે ને
હમ હમ
હમ
અને જે નાફેડ કે એનસીસીએફ કે જે સંસ્થાઓ છે જે ટેકાના ભાવે એમને ચૂકવણું
જેના હશે
બસ આવી ગઈ ને આ બે.
કરવાનું છે, અમે એમને પણ વાત કરીએ છીએ.
સાહેબ, રાજ્યના કૃષિ મંત્રીએ સાત દિવસમાં પૈસા આપવાની વાત કરી હતી,
સતત
નહીં, હું એ જો જેના ડોક્યુમેન્ટમાં કંઈક પ્રશ્ન હશે,
બરાબર છે? પાંચ હજાર પાંચ હજાર ખેડૂતો માત્ર દ્વારકા જિલ્લામાં છે.
એક રિક્વેસ્ટ કરું સાહેબ, એક રિક્વેસ્ટ કરું સાહેબ.
જેના ડોક્યુમેન્ટમાં પ્રશ્ન હશે, હા,
એ જે અમારા પ્રતિનિધિ ખેડૂતોના અત્યારે જે વાત મૂકી રહ્યા છે અમારા માટે, એને એક સાહેબ હું તમે આ નહીં વચ્ચે એટલે જ રોકું છું સાહેબ, પ્લીઝ સોરી રોકું છું કે આવી રીતે પૂરી એકવાર વાત તો સાંભળી લો કમસે કમ.
આપણે આ વખતે ટેકાના ભાવ, હું ખાલી એક વાત કહી દઉં. હા હા બોલો, હા બોલો બોલો, ના ના બોલો,
વચ્ચે તમે ઇન્ટરપ્ટ કરો છો, અમે ઇન્ટરપ્ટ કરીએ તો હાલે.
ના ના બોલો, કઈ વાંધો નહીં, બોલો બોલો.
બીજી વાત, જો ખેડૂતો આ જ રીતે અમારી પાસેથી જે પૈસા અમારે સરકારને કોઈ ચૂકવવાના હોય અને લેટ થાય કોઈ કારણોસર, તો અમને દંડ આવે છે, દંડની રકમ ભરવી પડે છે.
ને એ એ ચર્ચામાં હું નથી ઇન્વોલ્વ.
સોરી સાહેબ, સાંભળો પૂરું
એ ચર્ચામાં હું
તો એ
સાહેબ. તો આમાં અમારી અમારો આશય, હા એ જ વાત છે, પેલા પૂરી સાંભળીએ.
તમને તમારો તમારો તમે જે રજૂઆત લઈને આવ્યા છે ને એ વાત કરું તમને. તમે રજૂ આપણે બીજી ચર્ચા ના કરીએ. તમારી જે રજૂઆત છે, રજૂઆત મુજબ જે ખેડૂતો બાકી હશે એના ડોક્યુમેન્ટમાં કંઈ અધુરાશ હશે, કેમ કે અમે સમજો આપણે આ વખતે દસ લાખ ખેડૂતોનું રજીસ્ટ્રેશન હતું, આઠ લાખ ખેડૂતો ખરીદી એ માટે સમય એમણે આપેલો છે, બધાની ખરીદી આપણે સમયસર કરી, ચૂકવણું પણ થઈ ગયા. જે હવે થોડો ઘણો ખેડૂતો બાકી છે એના પણ કંઈ ડોક્યુમેન્ટ કે એના પણ કોઈ અધુરાશ હશે તો એના કારણે પૂર્તતામાં હશે, એ પૂર્તતા વહેલી તકે આપણે સોલ્વ કરી.
એપીએમસી એક્ટ મુજબ અમે માલ તો ચોખ્ખો દઈએ છીએ, દઈએ છીએ ને, તો
નહીં નહીં, વહેલી વહેલી તકે આપણે બીજી ચર્ચા ના કરીએ, જે ચૂકવણું
ના ના એ તો
ચોખ્ખા પૈસા જોઈએ અમને ચોવીસ
બાકી છે આ
પણ એ તો સવાલ જ નથી એ
કલાકમાં.
સવાલ જ નથી. અને આપણે તમારી રજૂઆત સાથે સહમત, જે અમે ડોક્યુમેન્ટમાં કંઈ પણ
માટે અમે ક્યાં ના પાડીએ? ના પાડીએ. હા બસ,
માન્ય માન્ય રાજપૂતજી,
અધુરાશ હશે એ તાત્કાલિક અમે
એના લીધે
આ આ આ આ આ માન્ય રાજ રાજપૂતજી, આ આ જે છે આ ખેડૂતોના પૈસા અમારા જે બાકી રહી ગયા છે ને એ ડોક્યુમેન્ટના કારણે નથી,
અમે તાત્કાલિક એની સોલ્યુશન કરી અને ચૂકવણું થાય એ પ્રયત્ન પ્રયત્ન કરીએ. ના, દેવભૂમિ દ્વારકામાં ત્રણ હજાર જેટલા ખેડૂતો બાકી છે અને એ અમે નાફેડ સંસ્થા છે.
બરાબર છે? નહીં, સાંભળો, એ ડોક્યુમેન્ટના કારણે નથી. જે ડબલ્યુ એચ આર રિસિપ્ટ જે બનાવે છે, વેરહાઉસ રિસિપ્ટ, બરાબર છે?
હા, એ હું એ જ કહું છું,
અમે મગફળી વેચી દીધી, અમને તમે બિલ આપી દીધું, બરાબર છે? બિલ આવ્યા પછી તમે એક તો પંદર દિવસે અહીંયાથી મગફળી ઉપાડો. મારી વાત સાંભળો, મારી વાત પહેલા કમ્પ્લીટ કરી
એ મેં શું
પૂરી સાંભળી લ્યો, કાપો નહીં વચ્ચે.
લેવા દો. પંદર દિવસે તમે ટેકાના કેન્દ્ર ઉપરથી મગફળી ઉપાડી, એટલે પંદર દિવસ સુધી પહેલા તો ડબલ્યુ એચ આર ન બને, કારણ કે ગોડાઉનમાં જાય પછી બને. ગોડાઉનમાં જ્યારે આ ડબલ્યુ એચ આર જ્યારે રિસિપ્ટ ઓનલાઈન એપ્લિકેશનમાં નાખવાની હતી, બરાબર છે, ત્યારે નાફેડ નાખશે કે આ સંચાલકો નાખશે, એના વચ્ચે મોટી રામાયણ થઈ.
ના, એવો પ્રશ્ન નથી, એવો પ્રશ્ન નથી.
આ આ અરે અરે આ જે ખેડૂતો બાકી છે ને, આ આ આ બધા ખેડૂતો બાકી છે ને, છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ, ચાર દિવસના જે ખેડૂતો છે, બરાબર છે, મોટા ભાગના આ ચાર દિવસના ખેડૂતો જે છે એ ખેડૂતો એ, બરાબર છે.
હું તમને હા, હું તમને કહું, હું તમને કઈ વાત,
બીજું, એમાં એક બે મંડળીઓ એવી છે કે જેણે મગફળીમાં બદલો માર્યો હતો, બરાબર છે.
હું એક વસ્તુ છે, આપ ને કોઈ વાંધો નહીં, આપણે એમાં ના ચર્ચા કરીએ.
મારે એનો વિડીયો જોતો હોય તો હું તમને આપું. મારી મારી નહીં, તમે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હું
એ એ બદલો જે માર્યો છે, બરાબર છે, એ માલ ત્યાંથી રિટર્ન થયો છે.
સામાન્ય ન જઈએ,
નહીં, આપણે ફેક્ટ બેઝ વાત કરીએ.
પછી અરે અરે હું હું
આપણે હું તમને શું કહું, જે બાકી
ફેક્ટ છે ને સાહેબ,
વિડીયો ફેક, અરે વિડીયો આપું તમને,
છે હા કોઈ વાંધો નહીં, આપજો, અમે એ પણ ચેક કરાવશું.
it is fact. તો
બરાબર છે. એના કારણે સાહેબ અમે મારી વાત સાંભળો તમે,
જો સમજો,
ખેડૂતો ના ભોગવે.
અમને અમને રોટલાથી મતલબ છે, ટપાકાથી નથી. તમારી ડબલ્યુ એચ આર રિસિપ્ટ અપલોડ થઈ નથી થઈ, અમને સાત દિવસમાં પૈસા.
નહીં એ નહીં
સાહેબ આજે અમને કેવડું નુકસાન છે, માની લ્યો કે મારી વાત સાંભળો, કૃષિ મંત્રીએ સાત દિવસનું ના કહ્યું હોત તો આજે મગફળીનો ભાવ સોળસો રૂપિયા છે.
નહીં, હું એ જ સમજી ગયો, તમારી વાત સમજી ગયો, એટલે આપણે ચર્ચા, હું તમારી વાત, હું તમને એ જ કહું, અમારી ચર્ચા, હું તમને ચર્ચા આપણે મુદ્દા ઉપર જ કરીએ. જે મુખ્ય બાબત છે, હા એ બાકી છે,
આ મુદ્દો જ છે સાહેબ.
એ જ એટલે એના માટે જ છે, પેમેન્ટ બાકી છે એના માટે જ.
એની જે બાકી છે ડબલ્યુ એચ આર ને રિસિપ્ટનું કીધું. દર વર્ષે આપણે દસ લાખ મેટ્રિક ટનની આસપાસ, બાર લાખ મેટ્રિક ટનની આસપાસ ખરીદી. આ વર્ષે આપણે રેકોર્ડ બ્રેક અઢાર લાખ મેટ્રિક ટનની ખરીદી કરી ખેડૂતોની.
હા,
એટલે જે ડબલ્યુ એચ આર રિસિપ્ટ છે ગોડાઉનમાંથી જનરેટ થાય, એટલે ગોડાઉનો ફૂલ હોય.
એટલે એ મારી મારી વાત નહીં, અઢાર,
સાંભળો સાંભળો મારી વાત સાંભળી તો લો, મારી વાત તો સાંભળો.
એટલે
હા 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 બોલો બોલો.
અઢાર લાખ મેટ્રિક ટનની આપણે ખરીદી કરી. હવે આટલો મોટો જથ્થો એને ટ્રાન્સપોર્ટેશન કરવું, ગોડાઉનો સુધી પહોંચાડવું, એના માટે પણ એ લોકો જે નાફેડ સંસ્થા છે અથવા ગોડાઉન્સ છે, એજન્સીસ છે, એનસીસીએફ છે, બધી સંસ્થાઓએ પુષ્કળ દિવસ રાત એ લોકોએ પ્રયત્ન કર્યા, જાય મહેનત કરીને એ બધું કર્યું જ છે સમયસર.
એનસીસીએફ છે, પુષ્કળ પ્રયત્ન કર્યા છે. હા.
એમ છતાં પણ ક્યાંક ડિલે થયું હશે, અમે એમને આજ બોલાવી લઈએ છીએ, સમીક્ષા કરી લઈએ છીએ, ડિટેલ અમે જિલ્લા સાથે ચેક કરી લઈએ છીએ
સાહેબ હું
હવે પૂરું સાંભળજો,
અને તાત્કાલિક પેમેન્ટ થાય એના માટે સૂચના આપીએ છીએ.
હવે પૂરી વાત સાંભળજો સાહેબ.
હવે અમે ખેડૂત છીએ, વરસાદ આવવાનો હોય, બરાબર છે, અગાઉથી વચ્ચે નથી
હું સહમત, તમારી વાતે
સાહેબ
બોલ્યો,
સહમત જ છું, હું
કાપોમાં સાહેબ, સાહેબ
વચ્ચે નથી બોલ્યો સાહેબ, વાત મારી સાંભળો, બરાબર છે.
સહમત જ છું તમારી વાતે. હા,
અમે ખેડૂતો પહેલા ખાતર પોતર, બરાબર છે, મે જૂન મહિનામાં કરી લઈએ. અમને ખબર છે કે મારું બાર વીઘાનું ખેતર છે તો મારે એમાં આટલી આટલી તૈયારીઓ કરવાની છે, બરાબર છે. અમે અભણ ખેડૂત છીએ તોય કરી લઈએ છીએ. તમે સરકાર છો, બરાબર છે, તમારા જેવા બાહોશ અધિકારીઓને અમે ખેડૂતો પગાર આપીએ છીએ, બરાબર છે. અને એ તમારું કામ એ છે કે કેટલા ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયું, એની સામે કેટલી મગફળી આપણે ખરીદવાની છે, એનું આયોજન શું કામ પહેલાં ના થયું, એમાં તમારે જે આયોજન કરવાનું છે એ આયોજન તમે નથી કરી શક્યા અને એના કારણે અમે શું કામ ભોગ બનીએ? જે મગફળી મેં ચૌદસો ને એકાવન રૂપિયામાં આપી એ જ મગફળીનો આજે સોળસો રૂપિયા ભાવ છે. મેં ત્યારે ચૌદસો એકાવનમાં એટલા માટે આપી કે મારે રૂપિયાની જરૂરિયાત હતી, મારે ઉધાર જે દવા ખાતર બિયારણ વાળાને ચૂકવવાના હતા, મારા દીકરા દીકરીની ફી ભરવાની હતી. આજે એ મગફળી મારી સોળસો રૂપિયામાં ઘરે આવીને લઈ જાય છે. મેં ત્યારે દસ હજારનો ખર્ચો કર્યો છે કે ટેકાના કેન્દ્ર સુધી જવા માટે, અને એ પછી અમને બાણું દિવસે જો પૈસા ન મળતા હોય, માનનીય ખેતી નિયામક શ્રી,
ના, એ તમારી રજૂઆત જે છે અમે પ્રશ્ન છે, આ આ જે ખરીદી જે સંસ્થાઓ,
બરાબર છે? અને અને અમે અમે ખેડૂતોને સામેથી ફોન કરીએ છીએ કે તમને પૈસા આવ્યા કે નથી આવ્યા, તો તમારી પાસે અહીંયા સ્ટ્રક્ચર શું કામ નથી?
નહીં નહીં સમજી ગયો તમારી આ સંસ્થા, નહીં નહીં સ્ટ્રક્ચર છે, બધી જ વ્યવસ્થા.
શરૂઆતમાં છે,
બહુ આપણે
તો એક પણ ખેડૂતને
ઘણો ડિફરન્સ થઈ ગયો.
અઢાર લાખ મેટ્રિક ટનની ખરીદી કરી, રેકોર્ડ બ્રેક સમયમાં કરી, બહુ ટૂંકા સમયગાળામાં કરી, આ બધી જ
ફોન કર્યો?
શરૂઆતમાં ઘણો ડિફરન્સ
વ્યવસ્થાઓ
એમાં ઉપકાર કર્યો?
હતો અને એને ઘણો ડિફરન્સ હતો ને એ બધું એ રીતે બધા આપણે હતા.
બધી જ. નહીં નહીં એવું એવી વાત નથી, આપણે કરી છે અને જે બાકી છે એને તાત્કાલિક પેમેન્ટ થાય, જે પણ કંઈ કોઈ ખેડૂતો બાકી હશે
આપણે
તો અમે બાકી છે એની જ વાત લઈને આવ્યા છીએ ને.
હા એને તાત્કાલિક થાય એના માટે અમે બધાને સૂચના આપી, એ એજન્સીઓને અમે બોલાવી અને એને રિવ્યુ કરીને સૂચના આપી.
આ કેટલા દિવસમાં અમને પૈસા મળી જશે?
એ ડોક્યુમેન્ટ ઘણી બધી બાબતો આધાર રાખતી હોય, કોઈ એક બાબત નથી, એના કોઈ
જેમ કે ખેડૂતોને માલ
આમાં આધાર સીડિંગ
વ્યક્તિગત ડોક્યુમેન્ટની બાબત છે, પૂર્તતાની બાબત છે, કેસ ટુ કેસ જોવું પડે, પણ જેટલું બને એટલું જલ્દી અમે પેમેન્ટ કરાવીએ.
પણ તો એ એજન્સીઓ ખેડૂતોને ફોન કરીને જાણ કરશે કે તમારું આ ડોક્યુમેન્ટ છે, આ ડોક્યુમેન્ટના કારણે
બધા હા હા કરશે, અમે બધાને બધાને આપણે ખેડૂતલક્ષી ખેડૂતો માટે અને દરેક બધાને સૂચના આપી જ છે અને એ લોકો એ રીતે કામ કરશે અને જેટલું બને એટલું જલ્દી આપણે એને પેમેન્ટ
તુરંત ફોલો કરાશે.
સાહેબ બીજો એક મુદ્દો, નહીં નહીં ખાલી
બરાબર. એક મારે હવે મિટિંગમાં જવું પડે એમ છે, એટલે હવે આપણે તમારી મુદ્દા હું રજૂઆત સમજી ગયો અને તમે બહુ ખાસ અત્યારે એક તો તમે એડવાન્સમાં મને જાણ કરી હોત તો હું તમને પ્રોપર સમય આપી શકત.
ના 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 એક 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 મિનિટ સાહેબ, બીજું મારે મારે મને ખબર છે, મને મને ખબર છે તમારે ઉતાવળ છે, પણ દ્વારકા જિલ્લાના ખેતી નિયામક જે અમારા ખેતીવાડી અધિકારી છે, બરાબર છે, એ સબસિડાઇઝ કોઈ પણ જે સાધનો ખરીદે એ સબસિડાઇઝ સાધનોની અંદર એક લાખ કરતાં વધારે કિંમતનું કોઈ સાધન હોય તો એમાં એમ કહે છે કે આ અલગથી તમે પ્લેટ લગાવી છે એટલે તમને આખા એક માત્ર આખા ગુજરાતમાં ચાલે છે, માત્ર દ્વારકા જિલ્લાના ખેતીવાડી અધિકારી જ આવો આગ્રહ રાખે છે અને એના કારણે સબસિડી જે ખેડૂતોની મંજૂર થઈ છે, જે ખેડૂતોએ ટ્રેક્ટર લઈ લીધું છે, જે ખેડૂતોએ ઓપનર લઈ લીધું છે, એવા ખેડૂતોને તમે ના પાડી દો છો અને એના કારણે એ ખેડૂતોને બિચારાને મળેલી સબસિડી રદ.
હમ હમ
અને છેલ્લા બે વર્ષથી સતત અમે રજૂઆત કરીએ છીએ તો રાજ્ય સરકાર બધા જ જિલ્લાઓમાં ચલાવે છે, તો દ્વારકા જિલ્લાના ખેતીવાડી અધિકારીને કેમ તકલીફ છે?
તમે હું વિગતવાર અહેવાલ મેળવી લઉં છું.
બરાબર છે. અને અને છેલ્લી વાત અમારા રતનસિંહ કરશે.
સાહેબ, એમાં એમ પેનલમાં જેટલી કંપનીઓ હોય એના ટેસ્ટિંગ રિપોર્ટ હંગરવામાં આવે છે, જાહેર કરવામાં નથી આવતા. અને ટેસ્ટિંગ રિપોર્ટમાં તમને ના ના સાહેબ, નથી નથી.
ના ના એ તો ઓનલાઈન અવેલેબલ છે, ઓનલાઈન અવેલેબલ તો
અરે મેં આરટીઆઈ કરી કરીને તૂટી ગયો હું અને તમને નામ જો કહું, વિશાલ વિશાલ
સારું, એ એ અલગ પ્રશ્ન છે. આ હું તમને ચેક કરાવી
બહુ
નહીં સાહેબ,
દઉં, તમે મને
મેજર પ્રશ્ન છે,
પચીસ ટકા
ખેડૂતોનો જ પ્રશ્ન છે,
આપજો ને, મને વિગત આપજો, વિગત વિગત
વિગત આપજો.
મેજર પ્રશ્ન છે ગુજરાતની
આપજો.
પચીસ ટકા પચીસ ટકા માઇકા કૌભાંડ છે,
અંદરના ખેડૂતોનો.
ના ના,
એ ચર્ચા આપણે અત્યારે
પચીસ ટકા વજનનું કૌભાંડ છે
તમે
નથી, હું
સાહેબ.
ખાલી વિગતો મોકલજો કયા
આપણે હું તમને વિગતો આપીશ.
અરે સાહેબ,
પણ એમ નહીં, આ
અરે
અરે
ભાગો
એ પછી એ પછી
ભાગો એ રીતે
સાચે હે.
અત્યારે મને
એમ નહીં, એમાં કોણ ક્યાં હપ્તા
થોડું હાલે, કાંઈ ભાગી જવાનું.
વિગતો આપજો ને, ચેક કરાવી
ખાય છે એવું કઈ છે?
અરે હપ્તા કોણ ખાય એ હું કહું.
એવું કોઈ એ ઓનલાઈન સિસ્ટમ આખી ટ્રાન્સપરન્ટ છે,
અને સુધી ના
અરે સાહેબ,
તમે મને વિગત આપજો, હું thank you
પૂગતા હોય એવું બને હપ્તા.
આપવાની જવાબદારી તમે લ્યો.
thank you છે. પછી એ પછી.
હા.
બોલો.